ગણપતિ જોવા ગયેલા પરિવારના મકાનમાં ચોરી થતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે વડોદરા શહેરના આજવા રોડ ઉપર આવેલી કૈલાશ પાર્ક સોસાયટી રહેતા હાર્દિકભાઈ તારીખ તેર ના રોજ રાત્રે સાડા આઠ કલાકે પોતાના દર્શનાર્થે વિસ્તાર સાથે ગયા હતા આ દરમિયાન બંધ કોઈ નિશાન બનાવી તિજોરીમાં મૂકેલા ચૌદથી થી પંદર તોલા સોનાના દાગીના અને આશરે પંદરથી થી વીસ હજાર જેટલી રોકડ રકમની ચોરી કરી હતી આ બનાવ સંદર્ભે તેઓએ સ્થાનિક પોલીસ મથકે જાણ કરી હતી પોલીસે આ મામલે અજાણ્યા તસ્કરોનું પગેરું મેળવવા ચક્રો ગતિમાન કર્યા છે આપણે મારું નામ હાર્દિક છે હાર્દિક સલગત આપણે કૈલાસ પાર્ક સોસાયટીમાં રહું છું એક નંબર અમારે ત્યાં રાતના સાડા આઠ વાગે તેર તારીખે સાડા આઠ વાગે અમે લોકો ગણપતિ જોવા માટે સિટીમાં ગયા હતા માંજેરપુર વિસ્તારમાં તો અમે સાડા અગિયારે સાડા અગિયાર રિટર્ન આવ્યા એ દરમિયાન અમારા ઘરમાં ચોરી થઈ અને ચોરી થઈ એ વસ્તુમાં અમારું સોના ચાંદીના ઘરેણાં ચોરી કરીને ચોર ચોરી કરીને જતા રહ્યા તમે સ્થાનિક પોલીસને કોઈ સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરી છે તમે હા પોલીસમાં પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે અને અમે એફઆઈઆર પણ કરી છે કેટલું રોકડ રકમ હતું ને સોના ચાંદી હતું આમ તો ચૌદથી પંદર તોલા અમારું સોનાના ઘરેણા હતા અને પંદર સત્તર હજાર જેટલી નોર્મલી કેશ હતી ઘરમાં કોઈ જ નથી ત્યારે ના ઘરમાં ત્યારે કોઈ નહોતું ઘરમાં લોક હતું લોક હતો તો તમને ધ્યાન કેવી રીતે થઈ કે તમારા ઘરમાં ચોરી સાડા અગિયારે પાછા આવ્યા તો ત્યારે અમે ઘરની પરિસ્થિતિ જોઈ ત્યારે લોક તૂટેલું હતું અને લાઇટ ચાલુ હતી અમે લોકો અંદર જોયું તો ઘરનો સામાન વેર વિખેર થયેલો હતો તિજોરી ખુલ્લી હતી સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર